નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય લેવામાં મિત્રો આવી ગયો છે, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે મિત્રો અધ્યક્ષ સ્થાને મળેલી મિત્રો બેઠકમાં આગામી સમયમાં તુવેર પાકની મિત્રો ટેકાના ભાવે ખરીદી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મિત્રો, ખેડૂતો ગ્રામ કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફતે મિત્રો નોફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર વિના મૂલ્યે મિત્રો નોંધણી કરાવી શકશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે મિત્રો ખાતરી પણ આપી છે કે ખેડૂતો પાસેથી તુવેરના પાકની પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં મૃતકોના પરિવારને મિત્રો પચીસ લાખનું વળતર મળશે. મહાકુંભમાં મિત્રો સંગમ નોઝ પર થયેલી ભાગદોડમાં મિત્રો ત્રીસ શ્રદ્ધાળુઓના મોત થઈ ગયા છે, જ્યારે મિત્રો સાઠ જેટલા લોકો ઘાયલ પણ થયા છે. મહાકુંભમાં થયેલા મિત્રો ભાગદોડમાં જીવ ગુમાવનાર પરિવારોને મિત્રો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પચીસ પચીસ લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત પણ કરી દીધી છે. આ વળતર મૃતકોના પરિવારને મિત્રો આપવામાં આવશે તેવું મિત્રો યોગી આદિત્યનાથે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના વાહનો ઉપર લાગશે પ્રતિબંધ. મિત્રો, મુંબઈથી બગડતી એર ક્વોલિટીને ધ્યાનમાં રાખી મિત્રો મહારાષ્ટ્ર સરકાર આવનારા દિવસોમાં મુંબઈ મહાનગર ક્ષેત્રમાં મિત્રો પેટ્રોલ ડીઝલના વાહનો ઉપર પ્રતિબંધ લગાવી શકે છે. આ મુદ્દા ઉપર સાત સભ્યોની મિત્રો સમિતિની રચના પણ કરવામાં આવી છે, જે ત્રણ મહિનાના મિત્રો સ્ટડી બાદ આ મામલે રિપોર્ટ સોંપશે. મુંબઈ હાઈકોર્ટ મુંબઈ શહેરમાં મિત્રો ટ્રાફિક અને પ્રદૂષણથી પર્યાવરણ ઉપર મિત્રો થતી નકારાત્મક અસર અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. નવ નવ જાન્યુઆરીના મિત્રો બોમ્બે હાઈકોર્ટની પીઆઈએલ પર મિત્રો આ નિર્ણય કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માવઠા અંગે મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામીએ આગાહીઓ કરી છે, જેમાં હવામાન નિષ્ણાંતોએ મિત્રો ગુજરાતના હવામાનમાં પલટો આવે અને અનેક વિસ્તારોમાં માવઠું થાય તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત કરી દીધી છે. મિત્રો, હવામાન વિભાગે હાલ સાત દિવસ ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહે, એટલે કે મિત્રો ગુજરાતમાં માવઠાની હાલ કોઈ આગાહી કરવામાં આવી નથી. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું હતું કે ફેબ્રુઆરીના મિત્રો પ્રથમ અઠવાડિયામાં જ રાજ્યના અનેક વિસ્તારોમાં મિત્રો ઝાપટાઓ પડશે. એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા મિત્રો સર્જાવાની છે.
જેના કારણે મિત્રો રાજ્યના ત્રણ ચાર અને પાંચ એમ ત્રણ ચાર દિવસ મિત્રો રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થાય તેવી મિત્રો પરેશ ગોસ્વામીની આગાહીઓ સામે આવી છે. આ માવઠાથી મિત્રો સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મિત્રો જોવા મળશે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી કરીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદી જવાના છે મિત્રો અમેરિકા, જેમાં મિત્રો રાષ્ટ્રપતિ ટ્રમ્પે બીજી વખત અમેરિકામાં સત્તા સંભાળ્યા પછી પીએમ મોદીની આ પહેલી અમેરિકાની મુલાકાત હશે. ટ્રમ્પે મિત્રો સોમવારે ફ્લોરિડાથી જોઈન્ટ બેઝ એન્ડ્રઝ પરત ફરતી વખતે મિત્રો એરફોર્સ વનમાં મીડિયા સાથે વાત કહી હતી. રાષ્ટ્રપતિ તરીકેના પહેલા કાર્યકાળ દરમિયાન ટ્રમ્પનો છેલ્લો વિદેશ પ્રવાસ ભારતનો હતો. ટ્રમ્પ અને મોદી વચ્ચે સારા મૈત્રીપૂર્ણ સંબંધો છે, તેવામાં મિત્રો પીએમ મોદીનો આ પ્રવાસ ભારતીયો માટે કેવો રહેશે તે ફેબ્રુઆરીમાં મિત્રો ખબર પડી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૌદથી મિત્રો સોળ વર્ષના છોતેર ટકા બાળકો વાપરે છે સોશિયલ મીડિયા. મિત્રો આજકાલ મોટા લોકો જ નહીં પરંતુ મિત્રો નાના બાળકો પણ ખૂબ જ મિત્રો સોશિયલ મીડિયાનો અત્યારે ઉપયોગ કરી રહ્યા છે. મિત્રો એએસઈઆરના રિપોર્ટ્સ અનુસાર ભારતમાં મિત્રો ચૌદથી મિત્રો સોળ વર્ષના બ્યાસી પોઈન્ટ બે ટકા મિત્રો બાળકો સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યા છે. જ્યારે મિત્રો આ સર્વેમાં દેશના મિત્રો સત્તર હજાર નવસો ને સત્તાણું ગામડાઓમાંથી મિત્રો છ લાખ ઓગણપચાસ હજાર ચારસો ને એકાણું બાળકોને સામેલ કરવામાં આવ્યા હતા. તેમાંથી મિત્રો સેવન્ટી નાઇન એટલે કે મિત્રો ઓગણએંસી પોઈન્ટ ચાર ટકા છોકરીઓને અને મિત્રો પંચ્યાસી પોઈન્ટ પાંચ છોકરાઓ હતા. મિત્રો આ સર્વેમાં એ વાત પણ મિત્રો સામે આવી છે કે છોકરીઓથી વધારે છોકરા મિત્રો સેલ્ફી ફીચર વિશે જાણે છે અને સેલ્ફી ફીચર વિશે મિત્રો જાણે છે અને સૌથી વધારે ઉપયોગ છોકરાઓ મિત્રો સોશિયલ મીડિયાનો અત્યારે કરી રહ્યા છે. જેમાં મિત્રો ખાસ કરીને ચૌદથી મિત્રો સોળ વર્ષના છોકરાઓ અત્યારે આવે છે. ત્યારબાદ આ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી ગઈ છે. ઓગણીસમા હપ્તાની તારીખો મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. ખેડૂતો મિત્રો અત્યારે ખાસ કરીને ઓગણીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે, તે માટે મિત્રો ઓગણીસમા હપ્તાની તારીખો જાહેર કરવામાં આવી છે. ખુશખબર મિત્રો સામે લઈને આવ્યા છીએ, જેમાં મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો કૃષિમંત્રી મિત્રો શિવરાજસિંહ ચૌહાણે મિત્રો ઓગણીસમા હપ્તા વિશે જાણકારી આપતા કહ્યું હતું કે ઓગણીસમો હપ્તો ચોવીસમી ફેબ્રુઆરીએ જમા કરવામાં આવી જશે. એટલે કે મિત્રો શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે પટનામાં મિત્રો એક કાર્યક્રમ હતો, તે દરમિયાન શિવરાજસિંહ ચૌહાણે મિત્રો આ જાહેરાત કરીને કહ્યું હતું કે પીએમ મોદી મિત્રો ઓગણીસમો હપ્તો ચોવીસ તારીખ સુધી ખેડૂતોના ખાતામાં જમા કરાવી શકે છે તેવું મિત્રો પટનામાં એક કાર્યક્રમ વખતે મિત્રો શિવરાજસિંહ ચૌહાણે મિત્રો કહ્યું હતું. અને મિત્રો આગળ વાત કરતાં જણાવ્યું કે Pm kisan યોજનાની અધિકૃત પોર્ટલ એટલે કે મિત્રો Pm kisan ડોટ ગવર્મેન્ટ ઉપર હજુ કોઈ આના અંગે સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. ત્યાં મિત્રો આપણે જઈને જોઈએ તો ત્યાં મિત્રો અઢારમા હપ્તાની અત્યારે માહિતી બતાવી રહ્યા છે. એટલે કે મિત્રો અત્યારે ઓગણીસમા હપ્તાની વેબસાઇટ ઉપર કોઈ જાણકારી આપવામાં નથી આવી. જ્યારે મિત્રો શિવરાજસિંહે આ કહ્યું હતું કે નરેન્દ્ર મોદી ચોવીસ ચોવીસ ફેબ્રુઆરી સુધીમાં ગમે ત્યારે મિત્રો ખેડૂતોના ખાતામાં ઓગણીસમા હપ્તાની રકમ જમા કરાવી શકે છે. અને મિત્રો એવી પણ માહિતીઓ સામે આવી રહી છે કે મિત્રો છ હજારનો છ હજારનો જ્યારે વાર્ષિક આપણને ખેડૂતોને હપ્તો મળે છે તે ફેબ્રુઆરીના બજેટમાં મિત્રો વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવે અત્યારે તેવી ખેડૂતો માંગ પણ કરી રહ્યા છે. તો તમારા મતે મિત્રો શું કહેવું છે કે છ હજાર રૂપિયાનો વાર્ષિક હપ્તો આપણને મળે છે તે વધીને દસ હજાર રૂપિયાનો થવો જોઈએ કે નહીં? તમારી મિત્રો રાય અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મગફળીની ટેકાના ભાવે મિત્રો રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી. જેમાં મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો રાજ્યમાં મગફળીની ટેકાના ભાવે રેકોર્ડ બ્રેક ખરીદી જોવા મળી હતી. જેમાં મિત્રો છ હજાર સાતસો કરોડની મગફળીની ખરીદી થઈ ગઈ. જ્યારે મિત્રો રાજ્યના બે પોઈન્ટ અઠ્ઠાણું લાખ ખેડૂતો પાસેથી ખરીદી પણ કરવામાં આવી છે. જ્યારે મિત્રો કુલ દસ લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી, જ્યારે મગફળીના પાકનો મિત્રો કુલ અઢાર પોઈન્ટ એંસી લાખથી વધુ હેક્ટરમાં રેકોર્ડ બ્રેક વાવેતર પણ મિત્રો થયું હતું તેવી મોટી માહિતીઓ સામે આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીમાં શેકાવા થઈ જાવ તૈયાર તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો પરેશ ગૌસ્વામી મિત્રો માવઠાને લઈ આગાહીઓ કરી, જ્યારે મિત્રો અંબાલાલ પટેલે ગરમીને લઈ મોટી આગાહીઓ કરી દીધી છે. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો હવામાન નિષ્ણાંત મિત્રો અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. જેમાં મિત્રો આ વખતે ઉનાળો રહેશે, આકરો આકરો ઉનાળો રહેવાની મિત્રો અંબાલાલ પટેલે આગાહીઓ કરી છે. ઉનાળામાં મિત્રો ખૂબ જ ગરમી પડવાની છે. જેમાં મિત્રો વિગતવાર માહિતી મેળવી તો ઓગણીસ ફેબ્રુઆરીથી મિત્રો ગરમીનો અહેસાસ થવા લાગશે. મિત્રો ઓગણીસ ફેબ્રુઆરીથી આપણને ગરમી લાગવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. માર્ચ સુધીમાં મિત્રો આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન પણ પહોંચી જવાનું છે. જ્યારે મિત્રો છવ્વીસ એપ્રિલ બાદ વધુ ગરમી પડશે તેવું મિત્રો અંબાલાલ પટેલ આગાહી કરીને અત્યારે જણાવી રહ્યા છે. તાપમાન તાપમાનનો મિત્રો પારો અત્યારે જે માઇનસમાં ચાલી રહ્યો છે તે મિત્રો બેતાલીસથી તેતાલીસ ડિગ્રી પહોંચવાની શક્યતાઓ જોવા મળશે. એટલે કે મિત્રો વધારે ગરમી હાલના ઉનાળે પડવાની છે, તો મિત્રો સાવચેત રહીજો. ઉત્તર ગુજરાતમાં મિત્રો મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી રહેવાનું છે. જ્યારે મિત્રો ગુજરાતના અનેક ભાગોમાં તાપમાન મિત્રો ચુમ્માલીસથી છેતાલીસ ડિગ્રી રહેશે. એટલે કે મિત્રો હાલના આ વખતે મિત્રો ઉનાળો આવી રહ્યો છે તેમાં અત્યંત ગરમી પડવાની છે. ગરમીમાં શેકાવા માટે તૈયાર રહેજો તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો મિત્રો અત્યારે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જ મિત્રો માવઠાની ભારે આગાહીઓ કરવામાં આવી રહી છે. મિત્રો પરેશ ગૌસ્વામી એવું જણાવી રહ્યા છે કે વાવાઝોડાની તીવ્રતા પણ વધી રહી છે, તો વાવાઝોડાની અસર પણ થોડીક ગુજરાતને થઈ શકે છે તેવું મિત્રો અત્યારે પરેશ ગોસ્વામી અને મિત્રો અંબાલાલ પટેલ ગરમીની આગાહી કરીને જણાવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જામીન બાદ મિત્રો બાર વર્ષીય આસારામ મિત્રો અમદાવાદમાં જોવા મળ્યા. મિત્રો સગીરા ઉપર દુષ્કર્મ કેસમાં મિત્રો સજા ભોગવી રહેલા આસારામને મિત્રો તબીબી આધાર ઉપર એકત્રીસ માર્ચ સુધીના વચગાળાના મિત્રો શરતી મિત્રો જામીન મળી ગયા છે. જામીન મળ્યા બાદ મિત્રો અમદાવાદમાં મોટેરા આશ્રમમાં મિત્રો બાર વર્ષે તેમની એન્ટ્રી થઈ ગઈ છે. અનુયાયીઓને ન મળવાની મિત્રો જામીનમાં શરત હોવા છતાં પણ આશ્રમમાં મિત્રો સાધકો ઉમટી રહ્યા છે. જ્યારે મિત્રો આશ્રમ ઉપર સ્થિતિ ન બગડે તે માટે મિત્રો પોલીસ પણ એલર્ટ બની અને રાઉન્ડ the ક્લોકની મિત્રો પ્લોટિંગ મિત્રો શરૂ કરી દીધી છે. મિત્રો અત્યારે આસારામની મિત્રો તબીબી સારવાર વચ્ચે મિત્રો તેમને જામીન બાર વર્ષે મળી ગયા છે, એટલે મિત્રો આસારામ હવે છૂટી ગયા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો આવા નવા દરરોજના સમાચાર મેળવવા માટે આપણી આ ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી લેજો.